શિયાળો શરૂ થતાની સાથે જ પ્રદૂષણની માત્રામાં વધારો થયો છે. દિલ્હીમાં પ્રદૂષણની માત્રા અતિ ગંભીર પરિસ્થિતિએ પહોંચી છે, જેનું કોર્ટે પણ સંજ્ઞાન લીધું છે. ત્યારે એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં પ્રદૂષણની સ્થિતિ વધુ ન કથળે તે માટે નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ હરકતમાં આવ્યું છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં વહેલી સવારે વોટર સ્પ્રિંકલિંગથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પ્રદૂષણના મામલે અંકલેશ્વર જીઆઈડીસી સમયાંતરે વિવાદમાં સપડાતી રહે છે, ત્યારે તંત્ર દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી અંકલેશ્વરનો AQI એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ ચિંતાજનક સ્તરે પહોંચ્યો છે. અંકલેશ્વરનો AQI 2 દિવસથી 200ની ઉપર નોંધાઈ રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પાણી પહેલા જ પાળ બાંધવામાં આવી છે અને આવનારા સમયમાં વધુ સ્થિતિ ન બગડે તે માટે તંત્ર દ્વારા કવાયત શરૂ કરવામાં આવી.